એક સાવ સામાન્ય ગણાતી, પરંતુ જો અવગણવામાં આવે તો જીવલેણ સાબિત થાય તેવી બીમારી, જે ડબલ્યુએચઓના ડેટા મુજબ દર વર્ષે દુનિયામાં ચાર પોઈન્ટ પાંચ લાખ બાળકોના મૃત્યુનું કારણ બને છે. તમને જાણીને આશ્ચર્ય થશે કે તમે પણ ક્યારેક ને ક્યારેક આ બીમારીનો ભોગ બન્યા જ હશો. આ બીમારી એટલે કે ડાયરિયા, લૂઝ મોશન અથવા તો દસ્તની બીમારી. તો હું Dr. Chintan Jadav આજે આ બીમારી વિશેના સાયન્ટિફિક તથ્યો અને વર્ષોથી ચાલી આવતી ગેરમાન્યતાઓ વિશે વાત કરીશ. સાથે સાથે દર્દીના કોમન પ્રશ્નો જેવા કે આ થવાનું કારણ, લક્ષણો, તેના ગંભીર પરિણામો અને તેમાં શું જમવું જોઈએ, શું ના જમવું જોઈએ અને આ બીમારીથી બચવા માટેના ઉપાયો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું. તો ચાલો આજે આ બીમારીના કેટલાક ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ વિશે તમને માહિતગાર કરું. ફેક્ટ નંબર એક, લોકોમાં માન્યતા છે કે કોફી પીવાથી ઝાડામાં કંટ્રોલ લાવી શકાય છે, પરંતુ તમને શું ખબર છે? સાયન્સ તો કંઈક આનાથી ઉલટું જ કહે છે. સાયન્સ મુજબ ચા, કોફી જેવા પદાર્થોમાં કેફીન નામનું દ્રવ્ય પદાર્થ હોય છે, જેથી કોફી એ તમારા ઝાડામાં કંટ્રોલ નહીં પરંતુ તેમાં વધારવાનું કામ કરી શકે છે. ફેક્ટ નંબર બે, આપણે એવું માનીએ છીએ કે નાના બાળકોમાં દાંત ઉગવાની સાથે સાથે ઝાડા બહુ કોમન છે, પરંતુ આનું કોઈ સાયન્ટિફિક કનેક્શન નથી. પરંતુ હા, એ કારણ ચોક્કસ હોઈ શકે કે દાંત ઉગવાની સાથે સાથે બાળક નવા નવા ખાદ્ય પદાર્થોના સંપર્કમાં આવે છે અને વાતાવરણના જીવાણુઓના સંપર્કમાં આવવાથી તેમને ઝાડા જેવા લક્ષણો થઈ શકે છે. જો તમારા બાળકમાં પણ દાંત ઉગવાની સાથે સાથે આવા લક્ષણ જણાય તો તેની ચોક્કસ નોંધ લેવી જોઈએ અને ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. તો તમે પણ તમારા બાળકોમાં આવા લક્ષણોને અવગણશો નહીં. ફેક્ટ નંબર ત્રણ, ઘરના ઘરડા હંમેશા કહેતા હોય છે કે ઝાડાની અંદર દૂધ અને દૂધના બનાવેલા દ્રવ્યોનું સેવન ના કરવું જોઈએ. હા, એ વાત સાચી છે કે ભલે તમે લેક્ટોઝ ઇન્ટોલરન્સ ના હો, પરંતુ જો ઝાડાની બીમારી દરમિયાન તમે દૂધમાંથી બનાવેલા દ્રવ્ય પદાર્થનું સેવન કરશો તો તમારા ઝાડાની અંદર વધારો થઈ શકે છે. હા, પરંતુ દહીં અને છાશ આ વસ્તુ તમારા ઝાડામાં કંટ્રોલ લાવવામાં સહાયક નીવડે છે. ફેક્ટ નંબર ચાર, તમે હંમેશા જોયું હશે કે ઘરમાં કોઈને ઝાડાની અસર થઈ નથી કે ઘરમાંથી કોઈ વ્યક્તિ બાજુના કેમિસ્ટની દુકાનેથી પેલી પીળા કલરની ઝાડા બંધ કરવાની દવા સાથે હાજર થઈ જશે, પરંતુ ચેતજો, આ દવા તમારા ઝાડામાં તો સો ટકા કંટ્રોલ લાવી શકશે, પરંતુ તેના કારણે કુદરતી હાજત ના થવાથી તમારા પેટમાં રહેલું ઇન્ફેક્શન જે વૃદ્ધિ પામી શકે છે અને તેનું ગંભીર પરિણામ આવી શકે છે. તો આવી બહારથી ડૉક્ટરની સલાહ વગર દવા લેવાથી ચેતજો. ફેક્ટ નંબર પાંચ, ઝાડાની બીમારીમાં અશક્તિના લીધે ઘણા દર્દીઓ વધુ સુગરવાળા અને હાઈ એનર્જી ડ્રિંક લેતા હોય છે, પરંતુ આના કારણે ઝાડામાં વધારો થઈ શકે છે, કારણ કે સુગર એ તમારા આંતરડાની અંદર પાણીનું શોષણ કરીને પાણી વધારવાનું કામ કરશે, જે તમારા ઝાડાની અંદર વધારો કરી શકે છે. તો હાઈ એનર્જી ડ્રિંક અને વધુ સુગરવાળા પીણાઓનું સેવન કરવું જોઈએ નહીં. ફેક્ટ નંબર પાંચ, આજકાલના ફાસ્ટ જીવનમાં લોકોને વધુ સ્પાઇસી અને તીખું ખાવાનો બહુ જ શોખ હોય છે, પરંતુ તીખું ખાવાથી પણ તમારા ઝાડામાં વધારો થઈ શકે છે, કારણ કે તીખું એટલે કે તેની અંદર આવેલું કેપ્સિન દ્રવ્ય જે તમારા આંતરડાની ગતિ વધારવાનું કામ કરે છે, જેથી કરીને તમારા ઝાડાની તકલીફમાં વધારો કરી શકે. ફેક્ટ નંબર સાત, લેક્ટોઝ ઇન્ટોલરન્સ. આ શબ્દ તમે ક્યાંક ને ક્યાંક તો સાંભળ્યો જ હશે. હા, જો તમારું શરીર દૂધમાં મળતા લેક્ટોઝ દ્રવ્યનું પાચન ના કરી શકે તો દૂધમાંથી બનેલી વસ્તુઓના સેવન પછી પેટમાં ભરાવો થવો, ઝાડા થવા, વધુ ગેસ થવો, પેટમાં અકળામણ થવી જેવા લક્ષણો જોવા મળી શકે છે. આ બીમારી આપણા ઇન્ડિયામાં બહુ કોમન છે, જે નાના બાળકો અને ટીનેજરમાં બહુ કોમનલી જોવા મળે છે. ફેક્ટ નંબર આઠ, આપણા શરીરમાં રોજનું આઠ લીટર જેટલો સ્ત્રાવ લાળ, જઠરનો સ્રાવ, આંતરડાના સ્ત્રાવ રૂપે થતો હોય છે, જેમાંથી માત્ર બસો એમએલ જ મળ બનવામાં વપરાય છે. પરંતુ જો કોઈ કારણસર આ પ્રક્રિયા બરાબર થશે નહીં તો આ પ્રવાહી મળ વાટે વધારે પ્રમાણમાં બહાર નીકળશે, જેના કારણે તમને ઝાડા જેવી અસર થઈ શકે છે. તો આ ફેક્ટ્સ જાણીને જો તમારી આ ઝાડા વિશેની ભ્રાંતિઓ દૂર થઈ હોય તો આજે હું Dr. Chintan Jadav મારા એક દર્દીની તમને વાત કરીશ, જેથી કરીને તમે આ બીમારી વિશે સરખી રીતે સમજી શકશો. મારા એક દર્દી પ્રકાશભાઈ, જેમની ઉંમર પાંત્રીસ વર્ષ છે, જે હમણાં જ ઉનાળા વેકેશનમાં ફરીને પાછા આવતા હતા ત્યારે રેલવે સ્ટેશન ઉપરથી તેમણે બહારનો ખોરાક લીધો હતો. ખોરાક લીધાના આશરે આઠથી બાર કલાકની એકદમ પાણી જેવા ઝાડા, તેની સાથે સાથે પેટમાં દુખાવો, થોડો તાવ અને ઉલટી જેવા લક્ષણો જોવા મળતા હતા. તો જણાવો, આ થવાનું કારણ શું હશે? સાચું સમજ્યા, ફૂડ પોઈઝનિંગ. ફૂડ પોઈઝનિંગ જે બહારનો વાસી ખોરાક ખાવાના કારણે થઈ શકે છે. ફૂડ પોઈઝનિંગ એ બહારના ખોરાકમાં રહેલા બેક્ટેરિયાઓના ટોક્સિનના લીધે થાય છે, જેથી કરીને તેના લક્ષણોમાં ઉલટી થવી, ઉબકા થવા, પેટમાં સખત દુખાવો થવો, તેની સાથે સાવ પાણી જેવા ઝાડા થવા, તાવ આવવો, આવા લક્ષણો જોવા મળી શકે છે. ઝાડાના પ્રકારની વાત કરીએ તો એક્યુટ ડાયરિયા એટલે કે જેમાં લક્ષણો સાત કે ચૌદ દિવસથી ઓછા સમય માટે રહેતા હોય છે, અને ક્રોનિક ડાયરિયા જેના લક્ષણો એક મહિનો કે તેનાથી વધારે પ્રમાણમાં જોવા મળે છે, જેની ચર્ચા આપણે પછીના વિડીયોમાં કરીશું. આજે એક્યુટ ડાયરિયાની વાત કરીએ તો તે બેક્ટેરિયા, પેરાસાઇટ અને વાયરસના ઇન્ફેક્શનથી થતું હોય છે, પરંતુ તેનાથી પણ ગંભીર બીમારી એટલે કે મરડો. મરડાના લક્ષણોમાં ઝાડામાં લોહી આવવું, પેટમાં સખત દુખાવો થવો, ઉલટી ઉબકા થવા અને સાથે સાથે તાવની અસર પણ જોવા મળતી હોય છે. મરડો થવાના કારણોમાં બેસિલરી ડિઝેન્ટ્રી કે જે સીજેલા બેક્ટેરિયાના કારણે અને અમીબિક ડિઝેન્ટ્રી જે પેરાસાઇટિક ઇન્ફેક્શનના કારણે થતું હોય છે. તમે ઝાડા થવાના લક્ષણો અને કારણો સમજી લીધા હોય તો હવે સૌથી અગત્યની વાત કરીએ, કઈ પરિસ્થિતિમાં ડૉક્ટરની સલાહ જરૂરી છે અને કયા લક્ષણો ના હોય તો તમે તેની ઘરે સારવાર કરી શકો છો. તો ચાલો તેની વાત કરીએ. જો તમને બહુ જ વધુ માત્રામાં સાવ પાણી જેવા ઝાડા થતા હોય અથવા તો ઝાડા એકદમ દુર્ગંધવાળા સાથે સાથે ચિકાસયુક્ત અથવા તો લોહીવાળા ઝાડા થતા હોય તો તેવી પરિસ્થિતિમાં તાત્કાલિક ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. જો ઝાડાના લાંબા સમયના બીમારીના કારણે તમને ડીહાઈડ્રેશન એટલે કે શરીર અને મોં સુકાવું, આંખે અંધારા આવવા, ચક્કર આવવા, ધબકારા વધવા, બીપી ઓછું થવું, જો આવા લક્ષણો જણાતા હોય તો પણ તમારે તાત્કાલિક ડૉક્ટરની સારવારની જરૂર છે. લાંબા સમયની કિડનીની બીમારી, હૃદયની બીમારી, ડાયાબિટીસ, હાઇપરટેન્શન કે બીજી કોઈ બી અન્ય લાંબા સમયની બીમારી હોય તેવી પરિસ્થિતિમાં પણ ડૉક્ટરની સલાહ મુજબ જ દવા લેવી અનિવાર્ય છે. જો તમને આ ઉપરના કોઈ લક્ષણો ના હોય તો તમે ઘરે બેસીને પણ ડાયરિયામાં ડિહાઇડ્રેશનથી બચવા માટે લીંબુવાળું પાણી, ઓઆરએસ પાવડર જે એક પેકેટ એક લીટર પાણીમાં બરાબર મિક્સ કરીને દિવસમાં ત્રણથી ચાર લીટર પાણી પીવું જોઈએ. આઈડિયલી તો દરેક ઝાડાના એપિસોડ પછી એક ગ્લાસ ઓઆરએસનું પાણી પીવું જરૂરી છે, જેથી તમે ડિહાઇડ્રેશનથી બચી શકો. જો તમારી પાસે ઓઆરએસ પાવડર ના હોય તો તેને ઘરે બનાવવા માટે એક લીટર પાણીમાં એક ચમચી નમક અને છ ચમચી સુગર એટલે કે ખાંડ ઉમેરીને બરાબર મિક્સ કરીને પી શકાય છે. જમવામાં તીખું, તળેલું અને ચરબીવાળો ખોરાક ના લેવો જોઈએ. સાથે સાથે દૂધમાંથી બનેલી વસ્તુઓનું સેવન અટકાવવું. બહારના એનર્જી ડ્રિંક્સ અને સુગરવાળા પીણા ના લેવા જોઈએ.
ખોરાકમાં ઘરે બનાવેલો ગરમ ખોરાકનું સેવન કરવું જોઈએ, જેમાં દહીં સાથે ભાત અને ખીચડી, છાશ સાથે જીરું નાખીને સેવન કરવાથી તમારા પેટના સારા બેક્ટેરિયાની વૃદ્ધિ થશે અને તમારા પેટમાં સોજા ઓછા થવાથી ઝાડાના લક્ષણોમાં સુધારો આવશે. ફળફળાદીમાં નારંગી, મોસંબી, સંતરા, દાડમ એ બહુ જ ફાયદાકારક છે. ઘરે બનાવેલો વેજીટેબલ સૂપ, બ્રેડ, ગુવાર જેવી સબ્જી અને સલાડ તમે થોડા પ્રમાણમાં ખાઈ શકો છો. તો ચાલો અંતે બીમારીથી બચવા તેના રામબાણ ઇલાજની વાત કરીએ. ડેટા પ્રમાણે એક્યુટ ડાયરિયા એ નાઇન્ટી પર્સન્ટ ઇન્ફેક્શનના કારણે થતા હોય છે. સરખી રીતે હાથ ધોવાથી ચાલીસ ટકા ઇન્ફેક્શનથી તમે બચી શકો છો. સાથે સાથે તકેદારી રાખવામાં ગરમ બનાવેલો ખોરાક અને ઉકાળીને ઠંડુ કરેલા પાણીનું સેવન કરવું જોઈએ. પરંતુ શું તમને ખબર છે પાણી કેટલું ઉકાળવું જોઈએ અને કેટલા પ્રમાણમાં ઉકાળવું જોઈએ? તો ચાલો તમને સમજાવું. તો પાણીને જંતુમુક્ત કરવા માટે જ્યારે પાણીની અંદર પરપોટા થાય એટલા ટેમ્પરેચરે પાણીને મિનિમમ ત્રણ મિનિટ સુધી ઉકાળવું જોઈએ, જેનાથી તેમાં રહેલા જંતુઓનો નાશ થાય છે અને તેને પછી કુદરતી રીતે ઠંડુ થવા દઈને એક ચોખ્ખા વાસણમાં ભરીને તેનું સેવન કરવું જોઈએ. આ ઉપરાંત પાણીને ગાળવા માટે સિરામિક કે ચારકોલ ફિલ્ટરનો પણ ઉપયોગ કરી શકાય છે. ઘરે પાણીને શુદ્ધ કરવા માટે ક્લોરીનની ટેબ્લેટ એકદમ સસ્તો અને સરળ ઉપાય છે. તો આશા રાખીએ તમે પણ તકેદારી રાખશો અને સ્વસ્થ રહેશો. આ જ રીતે હું Dr. Chintan Jadav તમને નવા ટોપિક સાથે મળતો રહીશ અને સ્વસ્થ સોસાયટીના સંકલ્પને તમારા સાથથી આગળ વધારતો.